આ બધાયનું લેજો, બીજા ઓડિયન્સ નું લેજો.
ટંકોરી વગાડો ની. હા હા, એ ફેરા ફેરા.
હા, દાંત કાઢો, દાંત કાઢો. વરરાજા નીકળો, નીકળો, જો વરરાજા. બસ એમ હું ત્યારે બોલા કેજો સંજુભાઈ.
પેલા ઘરમાં કેમ બિહાડે ભણવા?
હાલો હાલો, દાંત કાઢો નહીં હું તમે પછી યાર.
હાલો હવે હાલતા આવો.
હા
હવે બે જણા સામું જો. હા, હવે આ સાઈડ જો, આ સાઈડ.
હા, આ ટંકોરી વગાડો, ટંકોરી ટંકોરી વગાડો ની.
આ બધાયનું લેજો, બીજા ઓડિયન્સ નું લેજો.
હા હા, તો કઈ મુંજાતા નહીં તમ તારે.
હા, દાંત કાઢો, દાંત કાઢો. એટલે દાંત કાઢો ઓય. રેડી? હાલો મોટા લઈ લો.
હા હા, ટંકોરી મેરી નહીં બરાબર હો. હા,
હવે એને એક ખાલી એક થોડુંક જ રહ્યું. ભાઈ પાછળ વહી આવ તો, ભાઈ પાછળ આવજે. આવ આવ. બેલા બેન, તમે હું કહું ને ત્યારે ફરવાનું ચાલુ કરી દેજો. હાથું આમ રાખજો બેન. હા રે વાહ.
તતુડી ફતુડી તતુડી ફતુડી કરી નાખો.
ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ફરો બેન, પેલા ફરો. ચલો વરાજા નીકળો.
એ ફેરા ફેરા, ઓ ભાઈ, વાહ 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 વાહ. લા મગન તો મારો વોચમેન છે કે હું? હવે નિહાર નો વોચમેન છે ક્યાં?
આવ, ઊભા રહો. દાંત કાઢો, ઊભા રહો. હાલો બેન ફરો ફરો.
હે,
હાલો વરાજા નીકળો. હા, દાંત કાઢો.
હા.
બસ બે ઊભી રહો. પકડી લો, પકડી લો.
એક ફેરી ઘડીક મગન ને ફેરવો ની કા દુનિયા ભૂલા કે.
લે, હા, કલાકાર તો અહીંયા જ છે.
હે,
લઈ લો. એમ જ રહેજો.
કોણ આવી ગયું?
હા, આ છે તે લાઈટ સામે જો.
મગન ઓલું ગીત ગાઈ નાખો એબીસીડી વાળું.
બેન જો લાઈટ સામે સ્માઈલ. ખાલી સુંદરી કાચલી છોડવાની છે થોડી ખાલી એક જ સીન છે.
સ્માઈલ, દાંત કાઢો એમ સ્માઈલ, સ્માઈલમાં ખબર નથી પડતી લાગતી.
હાલો વરાજા છૂટા થતો બેન, ખાલી એક બે સુંદરીના સીન લઈ લે ને પછી બધાય છૂટા.
અરે ભલે, કઈ ઘટે નહીં હો.
ત્યાં સુધી આ આ બીજા કપલ છે ને એને એક બેન આ લોકો સુંદરી કાઢે.
હા
હાલો બીજા કોને કપલમાં પાડવાના છે?
હા, મંગળ
ઉભા રહેજો. નહીં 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 નહીં, એ તમે નહીં આવ્યો.
નહીં તમે
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. બેન આ સાઈડ નજર કરો થોડી. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ ઉડાડો. બસ તો બેન તમે પકડી લેજો.
લા મારા હારા વિડાડી હે.
બસ થોડુંક હજી આગળ કરજો. લઈ લો સુંદરી તમે લઈ લો.
હવે ઉડાડ્યું પાછી.
હા હા હા, સીન નથી.
કેમેરામેન જલ્દી ફોકસ કરો. સોરી.
ઉભા રહેજો. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ ઉડાડો.
આ તો ઉપર
જોરદાર ઉપર પાછી લઈ લો, ફાયદા લઈ લો.
એટલે ઉડાડ્યું.
ચલો વન ટુ થ્રી ઉડાડો. હા,
હા, અરે વાહ વાહ, વિડાડી હો. ઓલે વખતે તો બહુ જોરદાર ઉડાડી દીધી તે.
સુંદરી આમ કરી નાખી દો.
આને ઉડાડો નહીં. એ એ દર્શન, આને ઉડાડો. એ મગન નહીં. હાલો, એ દર્શન.
હા, ઉડાડું.
હા.
સંજુભાઈ, આ આ ભાઈને દીજો આ રહ્યું. તમે આ રીતના તલવાર પકડી અહીં ઊભી રહો. આ સીધી વચમાં આવી જાઓ. રીતનું આગળ આવવાનું છે. થોડુંક નજીકથી પકડી લો, કુમર ટૂંકું કરી નાખો. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
પછી આપણે ઓલું ગીત મેકવાનું છે, આયત કી તરહ.
ઊભા રહો, બસ. બરાબર, આમ નજર રાખો. હું કહું ને વન ટુ થ્રી સ્ટાર્ટ એટલે તમારે આ સાઈડ જોવાનું છે. મોટા અહીં લાઈટ થોડીક લઈ લે. બસ, ઈ સાઈડ જ, ઈ સાઈડ. બસ, ઊભા રહેજો બેન. હું કહું ત્યારે નીકળજો એમ. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ, નીકળો. જો વરરાજા. બસ, એમ નહીં, આમ ખાલી નહીં નહીં, ખાલી આમ, ખાલી આમ હાલવાનું જ છે.
ખાલી આમ જ જવાનું છે, આમ સીધે સીધે દિવાલ બાજુ.
કઈ વાડીએ નથી ભાગી જવાનું પાછું, અહીંયા જવાનું છે.
એક કામ કરો, અહીંયા આવી આવો તો લાઈટ આવી.